સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અનિવૃત્તિકરણ કે અંતરકરણમાં જીવ આગળ વધતા મિથ્યાત્વના ત્રણ ભેદ પાડી દે છે તે અંગે તમારો પ્રશ્ન છે. કર્મગ્રંથ પ્રમાણે આ દશાએ પહોંચેલો જીવ મિથ્યાત્વ અને અનંત અનુબંધી કર્મનો ઉદય એક અંતર્મુહૂર્ત સુધી ન આવે તેવો આંતરો પાડી દે છે અને મિથ્યાત્વના ત્રણ ભેદ કરી નાખે છે. એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ પણ બોધામૃત ભાગ ત્રણ પત્રાંક સાતસો એકવીસ અને ત્રણસો ચોત્રીસમાં, જૂની આવૃત્તિમાં પાંચસો ત્રાણું અને બસો પંચોતેરમાં સ્પષ્ટ અને સરળ સમજ આપી છે. એક કાળચક્રમાં એક ઉત્સર્પિણી ચડતો કાળ દસ કોડાકોડી સાગરોપમનો, પછી અવસર્પિણી પડતો કાળ તેના ફરી દસ કોડાકોડી સાગરોપમ અને આ રીતે વીસ કોડાકોડી સાગરોપમનું એક કાળચક્ર પૂરું થાય. આપણે અત્યારે અવસર્પિણીના એટલે પડતા કાળના પાંચમા આરામાં છીએ. પડતો કાળ હોય ને સાધકે વધુ ચેતવાનું છે. ચરમાવર્ત ચરમ કરણ તથા રે ભવ પરિણતિ પરિપાક દોષ ટળે વળી દ્રષ્ટિ ખુલે ભલી રે પ્રાપ્તિ પ્રવચન વાક સંભવ દેવતે ધૂર સેવો સવેરે. અહીંયા બે કડીમાં આનંદજી મહારાજ ગ્રંથિભેદ સમકિતની પ્રાપ્તિને ટૂંકમાં વર્ણવે છે. દોષ ટળે. આ દશાએ પહોંચેલો જીવ ઉપર કયા પ્રમાણે સંસાર સન્મુખપણાના અનેક દોષો તેને ટળી જાય, એટલે કે ભય, દ્વેષ અને ખેદરૂપ જે ત્રણ દોષો હતા તે દૂર થઈ જાય. અનંતાનુબંધી ક્રોધ, માન, માયા અને લોભ આ પ્રકારના ચીકણા દોષો દૂર થયા. હજુ સર્વ દોષો ગયા નથી પણ દૂર ખસે છે, ખસવા લાગે છે. દ્રષ્ટિ ખુલે. આ દ્રષ્ટિ શબ્દ યોગનો છે. એના પર શ્રી હરિભદ્ર સૂરીએ યોગ દ્રષ્ટિ સમુચય નામનો ગ્રંથ લખ્યો છે. દ્રષ્ટિ એટલે સાચી શ્રદ્ધા સાથેનો બોધ. સમજ્યા વગરની શ્રદ્ધા રાખવી તે અધ્યાત્મમાં કાર્યકારી નથી. બોધ વગરની શ્રદ્ધા ટકતી પણ નથી. દ્રષ્ટિમાં શ્રદ્ધા અને બોધ સાથે વિચારપૂર્વક નિર્ણય કરવો અને સાચા સ્વરૂપનું જ્ઞાન કરવું એનું નામ દ્રષ્ટિ કહે છે. શરૂઆતમાં ઓઘ દ્રષ્ટિ હોય છે. સંસારી જીવો જે ગતાનુગતિક રીતે ચાલ્યા આવતા કામો કર્યા કરે, વ્યવહારને પોષે, જનસંમત કામ કર્યા કરે, પોતાની આવડતનો ઉપયોગ આત્માર્થે ન કરે, એનું નામ ઓઘ દ્રષ્ટિ. અન્યમુદ દોષ સેવાય છે. આત્મા સિવાયના કાર્યોમાં ઘણો આનંદ વેદાય છે અને તે પ્રમાણે વર્તાય છે. એકાંત દ્રષ્ટિ હોવાથી દયાને નામે પણ પૌદ્ગલિક સુખ અને જગત સુધારણાના કાર્યો ધર્મ સમજીને જીવ કર્યા કરે છે. લોકસંજ્ઞા જ આ જીવોની જિંદગીનો ધ્રુવ કાંટો છે. વધુમાં વધુ પોતાના અને પરના દેહની કાળજી આગળ ધરાય છે. હવે સવળીએ આગળ વધતા આ દ્રષ્ટિમાં આવેલ જીવની વિવેક દ્રષ્ટિ ખીલતી જાય છે. જીવ સ્વપરની ઓળખાણ કરવા પ્રયત્નશીલ બને છે. આવા જીવને હવે ત્યાગ અને વૈરાગની વાતોનું મહાત્મ્ય વધે છે. નિર્વેદ અને સંવેગ જન્મે છે.
આ સ્થિતિ, આ અભિગમ કે આ દ્રષ્ટિના આઠ ભાગ પાડ્યા છે. તેના નામ અનુક્રમે મિત્રા, તારા, બલા, દીપ્રા, સ્થિરા, કાંતા, પ્રભા અને પરા છે. આ પ્રત્યેક દ્રષ્ટિમાં જીવ અધ્યાત્મમાં આગળ આગળ વધતો જાય છે, તેમ તેમ તેના આત્મગુણો પણ વધારે વધારે વિકાસ પામતા જાય છે. એનું દ્રષ્ટિબિંદુ પહેલાં જે સંસાર સન્મુખ હતું, હવે તેની દિશા બદલાતી જાય છે, મોક્ષ સન્મુખતા થાય છે અને એનો વિકાસ સાચે માર્ગે થાય છે. આ દ્રષ્ટિવાળા જીવ અધ્યાત્મમાં કેટલે પહોંચ્યા, પોતાનું સ્થાન અધ્યાત્મમાં ક્યાં છે એ આ આઠ દ્રષ્ટિથી સ્પષ્ટ જણાઈ આવે છે. એમાં ઓઘ દ્રષ્ટિ પછી ઉન્નતિક્રમમાં જે યોગ દ્રષ્ટિઓ બતાવવામાં આવી છે તે જીવના સમજણ અને આચરણની ભૂમિકા રજૂ કરે છે. આત્મદ્રષ્ટિ ખુલવા લાગે છે. ધીમે ધીમે જીવ અંતરંગ વિકાસ પર વિજય મેળવતો જાય છે. અત્યાર સુધીના પહેલાંના બધા કદાગ્રહ, હઠાગ્રહ, અભિનિવેશ દૂર થતા જાય છે. સંસાર પરનો રાગ ઘટતો જાય છે. ભૌતિકનું મહાત્મ્ય ઘટે, જીવમાં સ્થિરતા, શાંતિ અને નમ્રતા આવતી જાય છે. પોતાનું શું છે, પારકું શું છે, પોતાને લાભકારક શું છે અને સંસારમાં રખડાવનાર શું છે અને શું હતું એ હવે સમજાતું જાય છે, સમજાય છે. જીવ કરણ લબ્ધિમાં આવે છે. આ કરણ આત્માના અધ્યવસાય રૂપ છે. પ્રથમ યથાપ્રવૃત્તિ કરણ એટલે જીવની પૂર્વકાળમાં ચાલુ પ્રવૃત્તિ હતી તેમાં કંઈ ફેરફાર ન થાય, એ પ્રવૃત્તિઓ હતી તેવી જ ચાલુ રહે યથા, પરંતુ એની પ્રગતિ થવા માંડેલી હોવાથી અને સાતે કર્મોની સ્થિતિ ઘટેલી હોવાથી મિથ્યાત્વનું જોર અહીં મંદ થતું જાય છે. સમ્યકત્વ એટલે શુદ્ધ દેવ, શુદ્ધ ગુરુ અને શુદ્ધ ધર્મની પીછાણ અને સ્વીકાર થવા લાગે છે. કોઈક જીવને નદીગોળ પાષાણ ન્યાયે આ સ્થિતિ સંભવે અથવા તો કોઈકને સત્સમાગમને યોગે થાય. પૂર્વ પુણ્યના ઉદયથી મળ્યો સદગુરુ યોગ, વચન સુધા શ્રવણે જતા થયું હૃદય ગત શોક એવું થાય અને જીવ આગળ વધે. જીવ સકામ અને અકામ નિર્જરા દ્વારા કર્મ પર થોડે થોડે કાબુ મેળવતો જાય છે. ઈચ્છાપૂર્વક આત્મસંયમથી કર્મક્ષય થાય છે તે સકામ અને ઈરાદા વગર વેદનથી ઘટે તે અકામ નિર્જરા. બે ત્રણ ઇન્દ્રિયોવાળા જીવોના કર્મો મન વગર પણ દુઃખે કરીને વેદીને ખપે છે. એવા પ્રાણીઓના કર્મો સમજ્યા વગર, ઈરાદા વગર કે ઈચ્છા વગર ખપે તેને અકામ નિર્જરા કહેવાય છે. પશુ, પંખી, મનુષ્યો પરાધીનપણું સહન કરે કે પ્રાણીને છેદન ભેદન વખતે સહન કરવાની બાબતો બની આવે તે અકામ નિર્જરામાં ગણાય છે. આવી રીતે સમજીને અથવા પરિસ્થિતિને તાબે થઈને કર્મની નિર્જરા થાય થઈ જાય તેમ કરતાં કરતાં કોઈ વખત કર્મોની સ્થિતિ એક કરોડોકોડી સાગરોપમની થઈ જાય છે. આ ચરમાવર્ત જ્ઞાનાવણીય, દર્શનાવણીય, વેદનીય અને અંતરાય એ ચારો કર્મની ઉત્કૃષ્ટ સ્થિતિ ત્રીસ ક્રોડાકોડી સાગરોપમની હોય છે. એકડા ઉપર ચૌદ મીંડા ચડે ત્યારે ક્રોડાકોડી થાય. એવા સાગરોપમ ત્રીસ વખત થાય ત્યારે જેટલો કાળ જાય તેટલી ઉત્કૃષ્ટ સ્થિતિ આ ચાર કર્મોની છે.
એટલે એક વખત બાંધેલા જ્ઞાનાવરણીય કર્મનો વધારેમાં વધારે ઉદયકાળ તેટલા વખત સુધી ચાલે છે. આ તો એક જ વખત બાંધેલા જ્ઞાનાવરણીય કર્મની હકીકત થઈ. આના ઉદયકાળમાં કે આ દરમિયાન બીજા જ્ઞાનાવરણીય કર્મ બાંધેલા હોય છે અને તે પ્રકારે દર્શનાવરણીય, વેદનીય અને અંતરાય કર્મ માટે પણ સમજવાનું છે. નામકર્મ અને ગોત્ર કર્મની ઉત્કૃષ્ટ ઉદયકાળ સ્થિતિ વીસ કરોડકોટી સાગરોપની હોઈ શકે છે અને મોહનીય કર્મની ઉત્કૃષ્ટ સ્થિતિ સિત્તેર કરોડકોટી સાગરોપની હોય છે. આવી કર્મોની ઉત્કૃષ્ટ સ્થિતિ છે, તેમાંથી સહજ ઓછી એક કરોડકોટી સાગરોપમની સ્થિતિ જીવ રહેવા દે કે થઈ જાય ત્યારે તેને યથાપ્રવૃત્તિકરણ કર્યું કહેવાય છે. આમાં આયુષ કર્મની વાત ન કરી તેનું કારણ એ છે કે એ કર્મ ભવ આશ્રયી હોય ને એનો યથાપ્રવૃત્તિકરણ સાથે સંબંધ રહી શકતો નથી. અહીં કર્મોની ઉત્કૃષ્ટ સ્થિતિના પ્રમાણમાં સાતે કર્મોની સ્થિતિ ઘણી ઓછી બની જાય છે. આવું કરણ તો સંસાર પરિભ્રમણમાં જીવે અનંતવાર કરેલ હોય છે. જો ગ્રંથિભેદ ન થયો તો આ નિરર્થક અધ્યાત્મમાં આગળ વધવામાં કોઈ ઉપયોગ રહેતો નથી. બીજું અપૂર્વકરણ એટલે ગ્રંથિભેદ. આ બીજું કરણ અપૂર્વકરણ કહેવાય છે. યથાપ્રવૃત્તિકરણ કરેલ જીવ રાગ દ્વેષની નિબિડ ગાંઠને કાપી નાખે તેને ગ્રંથિભેદ કહેવામાં આવે છે. કરણ લબ્ધિમાં પ્રવેશેલ જીવ આગળ વધતો વધતો જાય છે તેમ પરિણતિની નિર્મલતા વધારે વધારે થતી જાય છે. અનાદિકાળના પરિભ્રમણમાં જીવે આ પૂર્વકાળમાં કોઈ વાર કરેલ ન હોવાને કારણે અને એ રાગ દ્વેષની ગાંઠને તોડી નાખવાનો આ પહેલો જ પ્રસંગ હોવાને કારણે આ અભૂતપૂર્વ ઘટનાને અપૂર્વકરણ કહેવામાં આવે છે. આ ગ્રંથિ તૂટવાથી ચેતન રાગદ્વેષ ઉપર કુઠારાઘાત કરે છે અને પ્રગતિ માટે નવો યોગ માર્ગ ઉઘાડો કરી દે છે. યથાપ્રવૃત્તિકરણ કરેલ જીવ જ આ બીજું અપૂર્વકરણ કરી શકે છે, એટલે આ બીજા અપૂર્વકરણના પૂર્વકરણ તરીકે આ યથાપ્રવૃત્તિકરણ થવું જરૂરી છે. યથાપ્રવૃત્તિકરણ કરનાર બધા જ અપૂર્વકરણ કરે એ કંઈ જરૂરી નથી, પણ અપૂર્વકરણ કરનારે યથાપ્રવૃત્તિકરણ કરેલું હોવું જ જોઈએ. અપૂર્વકરણને કીડીનો દાખલો આપી સમજાવાય છે કે ચાલતી ચાલતી કીડી દિવાલ નજીક આવે, કોઈ પાછી ચાલી જાય છે, કોઈ ત્યાં અટકી જાય છે અને કોઈક દિવાલે ચડે છે. જે ચડે તે અધ્યાત્મમાં આગળ વધે છે અને તે આગળનું અનિવૃત્તિકરણ હવે કરશે. સંસારમાં રહેવાનો કાળ હવે અર્ધપુદ્ગલ પરાવર્તન જેટલો જ બાકી રહે. અહીં ગ્રંથિ તૂટવાથી રાગદ્વેષનો નાશ થતો નથી, પણ એની અનાદિની ગાંઠ પડેલી હોય છે તે છૂટી જાય છે અને એનો સર્વાંશ નાશ કરવાનો માર્ગ ખુલ્લો થાય છે. હવે ત્રીજું અનિવૃત્તિકરણ, ચરમકરણ કે અંતરકરણ. અપૂર્વ ઉલ્લાસને લઈને પરિણામે ગ્રંથિભેદ કર્યા પછી જીવ અંતર્મુહૂર્ત કાળમાં જ અનિવૃત્તિકરણમાં પ્રવેશ પામે છે.
અપૂર્વકરણ કરતાં પણ એ નિર્મલતા વધુ છે. કરણ લબ્ધિ અનાદિ મિથ્યાદ્રષ્ટિ ભવ્ય જીવ કે એકવાર સમકિત થયા પછી પાછો મિથ્યાદ્રષ્ટિ થઈ ગયો હોય તેવો જીવ ફરી સમ્યક દર્શન પામવાની અભિલાષાવાળો હોય તો અને શુભ પરિણામની સન્મુખ થયેલો હોય તો તે એક અંતર્મુહૂર્ત એટલે કે બે ઘડીમાં કંઈક ઓછું આટલા સમય સુધી અનંત ગુણા સમયે સમયે વધતા વિશુદ્ધ પરિણામ કરતો, સંક્લેશ પરિણામો દૂર કરી કષાયની મંદતા કરતો જતો, વર્ધમાન શુભ પરિણામના બળથી સર્વકર્મની પ્રકૃતિઓની સ્થિતિ ઘટાડતો ઘટાડતો, અશુભ પ્રકૃતિઓનો રસ ઘટાડતો, શુભ પ્રકૃતિઓનો રસ વધારતો, ત્રણ કરણ જે સમ્યક દર્શન પ્રાપ્ત કરાવે તેવા આત્મભાવની શરૂઆત કરે છે. આમાં પહેલું કરણ યથાપ્રવૃત્તિકરણ છે. તેની હદ સુધી તો જીવ અનંતીવાર આવીને પાછો ફરી જાય છે, મંદ પુરુષાર્થી થઈ જાય છે કે સમકિત થઈ ગયું હોય એમ માની બેસે છે અને કાં તો કોઈ અન્ય મત મતાંતરમાં તણાઈ જાય છે. જો આગળ વધે તો કરણ લબ્ધિ વડે બે ઘડી પૂરી થતાં પહેલાં જ સમ્યકત્વ થાય છે. ત્રણેય કરણમાં યથાપ્રવૃત્તિકરણ વખતે અલ્પશુદ્ધિ હોય છે. પહેલાં કદી પ્રાપ્ત ન થયા હોય તેવા પરિણામ પામવા તેનું નામ યથાપ્રવૃત્તિકરણ. જેવા હોવા જોઈએ તેવા, પણ બાહ્યમાં હજુ પ્રવૃત્તિમાં ફરક નથી પડ્યો. બીજું અપૂર્વકરણમાં સમયે સમયે શુદ્ધતર પરિણામ થાય છે. પહેલાંના કર્મોની સ્થિતિ ઘણી ઘટતી જાય છે. અશુભ પ્રકૃતિનો રસ કે અનુભવ ઘટતો જાય છે અને ગુણ શ્રેણી સંક્રમણ નામની ક્રિયાથી નિર્જરા થયા કરે છે, ગ્રંથિ ભેદ થાય છે. અને ત્રીજું અનિવૃત્તિકરણમાં એટલે કે અંતરકરણમાં એક સમયે સાથે શરૂ કરનાર સર્વજીવોના પરિણામ સરખે સરખા વધ્યા કરે છે. કેમ કે અનંતાનુબંધી ક્રોધમાન માયા લોભ અને મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમકિત મોહિની છેદ્યા. જેમ લશ્કરી કવાયતમાં સાથે પગ બધાના ઉપડે છે તેમ સાથે જ અપૂર્વકરણમાં થતી નિર્જરાનો ક્રમ ચાલુ રહે છે અને અંતર્કરણ નામની આ કરણમાં ક્રિયા થાય છે. મિથ્યાત્વ અને અનંતાનુબંધી કર્મોનો ઉદય એક અંતર્મુહૂર્ત સુધી ન આવે તેવો આંતરો પાડી દે અને મિથ્યાત્વના ત્રણ ભેદ કરી નાખે. પહેલાં હતું તેવું જ આ મિથ્યાત્વ મોહિનીય, બીજું મિશ્ર મોહિની આગલા કરતાં કંઈક ઘટતા બળવાળું અને અંશે સાચી શ્રદ્ધાના ભેગવાળું, અને ત્રીજું સમકિત મોહિનીય, જેના ઉદયમાં સમકિતનો નાશ ન થઈ જાય તેટલા મંદ બળવાળું. આમ થતાં થતાં આગળ વધતા સાચી શ્રદ્ધા, પ્રતીતિ કે સમ્યક દર્શનનો ઉદય થાય છે. આ થયું કે જીવ હવે વધુમાં વધુ અર્ધપુદ્ગલ પરાવર્તનમાં મોક્ષ જવાનો જ. મિથ્યાત્વ અને અજ્ઞાનના પડેલા દળિયાના અહીં બે ભાગ પાડી દે છે. એક વિભાગમાં અંતર્મુહૂર્તમાં ભોગવાય એટલો પુંજ એટલે ઢગલો, અને બીજા ભાગમાં સહેજ ઉણા એક કરોડાકોટી સાગરોપમ કાળમાં વેદાય એટલા મોહનીના દળિયા રહ્યા હતા. તેમાંથી અંતર્મુહૂર્તના ઓછા કરે, નાના પુંજનો ક્ષય થાય, મોટાને ઉપશમાવી દે. સામાન્ય રીતે અંતર્મુહૂર્ત એટલે આઠ સમયથી વધુ અને અડતાલીસ મિનિટથી ઓછો કાળ. જેનો તાત્કાલિક ઉદય ન થાય તેમજ સર્વથા નાશ ન થાય તેને ઉપશમ કહેવાય છે. અહીં મિથ્યાત્વ સ્થિતિના હવે બે ભાગ થયા, નાના પુંજનો ક્ષય અને મોટા દબાવી રાખ્યા છે, અને આ જ ક્ષણે ઉપશમ સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. આનું નામ અંતર્કરણ. અંતર્કરણને પ્રથમ સમયે સમકિતની પ્રાપ્તિ થાય અને એ રીતે થતું આ અનિવૃત્તિકરણ નામનું ત્રીજું કરણ તે ચરમકરણ કહેવાય છે. કેમ કે જીવ હવે છૂટવાનો જ. રણમાં બાવના ચંદનના છાંટા કે રણમાં હરિયાળી ઓએસિસ કે જન્માંધ મનુષ્યને દેખાવા લાગે તેવો અદ્ભુત આનંદ અહીં જીવને વેદાય છે. ગાઢ તિમિર અજ્ઞાનરૂપી મિથ્યાત્વની તીવ્રતા ઓછી થઈ આકરા અનંતાનુબંધી કશાય ખસી જાય છે. સાત પ્રકૃતિ, ચાર અનંતાનુબંધી કશાય એટલે ક્રોધમાન માયા લોભ અને ત્રણ પ્રકૃતિઓ મિથ્યાત્વ મોહિનીય, મિશ્ર મોહિની અને સમકિત મોહિનીનો નાશ થતાં આ સ્થિતિ હાંસલ થઈ. ચરમાવર્ત ચરમકરણ તથા રે ભવ પરિણતિ પરિપાક, દોષ ટળે વળી દ્રષ્ટિ ખુલે ભલી રે, પ્રાપ્તિ પ્રવચન વાક, સંભવ દેવતે ધૂર સેવો સવેરે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.